મારો ભાઈ મહેમૂદ નીકળી ગયા જસદણથી અમરેલી દિલાવર પિયાના ઉરુસમાં. હા કે અમે પહોંચી ગયા અમરેલીમાં, દાદાના જુલુસમાં અમે સામેલ થઈ ગયા. માશાઅલ્લાહ જુલુસ છે કે દાદાનું માશાઅલ્લાહ સંદલ નીકળ્યું અને બધા મુરીદુ ભાઈઓ ભેગા થઈ ગયા છે દાદાના સંદલમાં. અમે આગળ ગયા તો સલીમભાઈ અમને મળ્યા અને મોઇનભાઈ મળ્યા અને બીજા બે મહેમાનો આ દુઆ સલામ કરી અમે. અહીંથી અમે હું મહેમૂદભાઈ આગળ જતા અમારા ગઢડાના અખિલભાઈ ને એના બધા મહેમાન હતા, એના ભાઈબંધ દોસ્તો, અમે બધા દુઆ સલામ કરી. દુઆ સલામ કરીને અમે પડ્યા નોખા. ત્યાંથી આગળ ગયા તો અમારા મુજમ્મિલભાઈ ને બધા અમરેલીના હતા, તો અમે દુઆ સલામ કરીને ત્યાં એક વિડીયો ઉતારીને પછી સીધા અમે ગયા દરગાહ. હા કે અમે દિલાવર પિયાની દરગાહ આવી ગયા. હવે દુઆ સલામ કરીને માશાઅલ્લાહ ડેકોરેશન દરગાહનું કામકાજ બહુ સારું કર્યું હતું મુરીદભાઈઓ અમરેલીના. હવે એક મારો ફ્રેન્ડ મળી ગયો છે તો આપણે એની સાથે દુઆ ફાતિહા પડી લઈ. હા કે અમે દરગાહથી ગયા આગળ તો ખૂબ જ મજાનો નિયાદનો પ્રોગ્રામ ચાલુ હતો. 11:30 થઈ ગયા હતા અને એકતા સાથે નિયાદનો પ્રોગ્રામ ચાલુ હતો. ચાલો અમે નિયાદ ચાખીને આગળ ગયા બાપુની દરગાહ તો મહેફિલ સમા માશાઅલ્લાહ ચાલુ હતી. ચાલો આપણે એમાં ભાગ લઈએ. તે પછી ગયા નાસ્તો કરો હું ને મારો ભાઈ મેમુ. તમને અમારો વિડીયો પહેલો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર ને ફોલો જરૂર કરજો. ખુદા હાફિઝ.